આ તહેવારની ભૌગોલિક વિગત. પૃથ્વી 23.5 ડિગ્રી અક્ષ પર નમેલી હોવાથી સૂર્યની પરિક્રમા કરે છે ત્યારે વર્ષમાં ચાર સ્થિતિઓ એવી હોય છે જ્યારે સૂર્યની સીધી કિરણો 21 માર્ચ અને 23 સપ્ટેમ્બરના રોજ વિષુવવૃત્ત રેખા, 21 જૂનના રોજ કર્ક રેખા અને 22 ડિસેમ્બરના રોજ મકર રેખા પર પડે છે. હકીકતમાં ચંદ્રમાના પથને 27 નક્ષત્રોમાં વહેંચવામાં આવ્યું છે, જ્યારે કે સૂર્યના પથને 12 રાશિઓમાં વહેંચવામાં આવ્યું છે. ભારતીય જ્યોતિષમાં આ ચાર સ્થિતિઓને 12 સંક્રાંતિઓમાં વહેંચવામાં આવી છે, જેમાંથી ચાર સંક્રાંતિઓ મહત્વપૂર્ણ હોય છે: મેષ, તુલા, કર્ક અને મકર સંક્રાંતિ. 4. પાક લહેરાવા માંડે છે. આ દિવસથી વસંત ઋતુની પણ શરૂઆત થાય છે અને આ તહેવાર સંપૂર્ણ અખંડ ભારતમાં પાકના આગમનની ખુશીના રૂપમાં ઉજવાય છે. ચોમાસાનો પાક કપાઈ ચૂક્યો હોય છે અને ખેતરોમાં રવિ વસંત ઋતુનો પાક લહેરાય છે. ખેતરમાં સરસવના ફૂલ મનમોહક લાગે છે. 5. ઉત્તરાયણનું સાંસ્કૃતિક મહત્વ. મકરસંક્રાંતિના આ તહેવારને ભારતના જુદા જુદા રાજ્યોમાં ત્યાંના સ્થાનિક રિવાજો મુજબ ઉજવવામાં આવે છે. દક્ષિણ ભારતમાં આ તહેવારને પોંગલના રૂપમાં ઉજવાય છે. ઉત્તર ભારતમાં તેને લોહડી, ખીચડી પર્વ, પતંગોત્સવ વગેરે કહેવાય છે. મધ્ય ભારતમાં તેને સંક્રાંતિ કહેવાય છે. મકરસંક્રાંતિને ઉત્તરાયણ, માઘી ખીચડી વગેરે નામથી પણ ઓળખવામાં આવે છે.